આકરા તાપનું ટોર્ચર રહેશે યથાવત, આકાશમાંથી વરસતી રહેશે અગનવર્ષા, આગાહી કરી છે હવામાન વિભાગે. હવામાન વિભાગ મુજબ એપ્રિલના અંત સુધીમાં રાજ્યમાં ચાલીસથી ચુમ્માલીસ ડિગ્રી વચ્ચે તાપમાન રહેશે. એટલું જ નહીં, બે દિવસ બાદ હાલ જે તાપમાન નોંધાઈ રહ્યું છે તેમાં પણ બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની શક્યતા છે. દરિયાકાંઠા વિસ્તારમાં તાપમાન ઓછું રહેશે. ધૂમ ધકતા તાપને લીધે રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં તાપમાનનો પારો સતત વધી રહ્યો છે. રાજકોટમાં એકતાલીસથી તેતાલીસ ડિગ્રી સુધી તાપમાન નોંધાઈ રહ્યું છે. ત્યારે બપોરના સમયે બહાર નીકળતા નાગરિકો ગરમીથી બચવા માટે ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. તો ન છૂટકે બહાર નીકળનારા નાગરિકો ટોપી, ચશ્મા, બુકાની બાંધીને ઘરની બહાર નીકળવા માટે મજબૂર બન્યા છે. આ તરફ વડોદરામાં પણ કાળઝાળ ગરમીને લીધે અકોટા દાંડિયા બજાર બ્રિજ પરનો ડામર પીગળી ગયો. તો અમદાવાદમાં કેટલીક સેવાભાવી સંસ્થાઓએ નિઃશુલ્ક છાશનું વિતરણ કરવામાં આવ્યું. આકરા તાપનું ટોર્ચર રહેશે યથાવત, આકાશમાંથી વરસતી રહેશે અગનવર્ષા, આગાહી કરી છે હવામાન વિભાગે.